નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ખાડાએ છીનવી લીધી જીવનની ખુશી. રાજકોટમાં પંદર મહિના પહેલાં પરણેલી મહિલાનો પગ જીવનભર નેવું ડિગ્રીથી વધુ નહીં વળે, પતિએ કહ્યું, માત્ર હેલ્મેટ પહેરવાથી અકસ્માત નહીં ઘટે. રાજકોટ શહેરના માર્ગો પરના જીવલેણ ખાડાઓની બેદરકારીએ એક હસતા રમતા યુગલની જિંદગીને બરબાદ કરી દીધી છે. રાજકોટના પરસાણા ચોક પાસે બાઇક સ્લીપ થવાથી થયેલા અકસ્માતમાં જુલીબેન પંડ્યા નામની મહિલાને કાયમી ખોટ રહી ગઈ છે. માત્ર પંદર મહિના પહેલાં જેના લગ્ન થયા હતા તે જુલીબેનનો પગ હવે આજીવન નેવું ડિગ્રી કરતાં વધુ નહીં વળી શકે. આ ઘટનાએ મહાપાલિકા તંત્રની બેદરકારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોતાના પત્નીની આ દયનીય હાલત જોઈને જુલીબેનના પતિ વત્સલ્ય પંડ્યાએ તંત્ર સામે ભારોભાર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે માત્ર લોકોને હેલ્મેટ પહેરાવવાથી અકસ્માત ઘટશે નહીં, તંત્ર પોતાની જવાબદારી સમજી બધા ખાડા પૂરે તે જરૂરી છે. પત્નીને ગુમાવેલી જિંદગીની ખુશી અને સામે આવેલી આર્થિક મુશ્કેલીઓનો ઉલ્લેખ કરતા વત્સલ્ય પંડ્યા ભાવુક થઈ ગયા હતા. તેમણે જણાવ્યું હતું કે મારા લગ્નને હજુ પંદર મહિના જ થયા છે અને આજે મારી પત્ની પથારીવશ છે. આ અકસ્માત માત્ર હેલ્મેટ ન પહેરવાથી નથી થયો, પરંતુ રસ્તા પરના ખાડા અને તંત્રની બેદરકારીના કારણે થયો છે. વત્સલ્ય પંડ્યાએ તંત્રની કામગીરી પર પ્રહાર કરતા કહ્યું કે નાગરિકો પોતાની જવાબદારી સમજીને ટેક્સ ભરે છે અને દંડ પણ ભરે છે, પરંતુ તંત્ર પણ પોતાની ફરજ સમજે તે પણ અનિવાર્ય છે. હેલ્મેટ પહેરાવવાથી અકસ્માતો નહીં રોકાય, અકસ્માતો રોકવા માટે રોડ પરના ખાડા બૂરવા પડશે. આ અકસ્માતથી માત્ર શારીરિક નહીં પણ આર્થિક ફટકો પણ પડ્યો છે. વત્સલ્ય પંડ્યાએ જણાવ્યું કે મારા પત્ની જુલીબેન વાર્ષિક સાત લાખ પચાસ હજાર રૂપિયાની પગારની નોકરી કરતા હતા. આજે અકસ્માતને કારણે તેમની નોકરી છૂટી ગઈ છે. લાખો રૂપિયાનો પગાર જતો રહ્યો છે, જે મારા પરિવાર માટે મોટો આર્થિક ફટકો છે. સાથે જ માનસિક રીતે પણ અમે પડી ભાંગ્યા છીએ. મારા પત્નીનો પગ આજીવન નેવું ડિગ્રી કરતાં વધુ નહીં વળી વાળી શકાય તેવું ડૉક્ટરનું કહેવું છે, જેના કારણે અમારા પરિવાર ઉપર આભ ફાટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાય છે. અને આ મારા એક પરિવારની વાત નથી, ખાડાઓના કારણે આ પ્રકારે અનેક લોકોની જિંદગી બરબાદ થાય છે. પણ આ સરકાર લોકોનું માથું સલામત રહે અને મત મળતા રહે એ માટે હેલ્મેટ પહેરાવીને સંતોષ માને છે. પતિનો આક્રોશ સ્પષ્ટપણે દર્શાવે છે કે રસ્તાના ખાડાએ માત્ર એક પગ જ નથી તોડ્યો, પરંતુ એક આખા પરિવારના ભવિષ્ય પર મોટો પ્રશ્નાર્થ મૂકી દીધો છે.
વત્સલ્ય પંડ્યાએ ભાવુક અપીલ કરતા કહ્યું કે અમારા જેવા અનેક લોકોને લોકોની જિંદગી આ ખરાબ રસ્તાઓને કારણે દુશ્વાર થઈ છે. મનપા તંત્ર હવે તો જાગે અને શહેરના રસ્તાઓ પર રહેલા તમામ ખાડા બૂરે, જેથી અન્ય કોઈ પરિવારને અમારી જેમ સહન ન કરવું પડે. અકસ્માતમાં ગંભીર ઈજા પામેલા જુલીબેન પંડ્યાએ પણ પથારીમાં સૂતા સૂતા તંત્ર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. દર્દ અને નિરાશા તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. જુલીબેને કહ્યું કે અકસ્માતમાં મારા પગનો એક ભાગ કાયમ માટે ખરાબ થઈ ગયો છે. હું હવે ક્યારેય સામાન્ય વ્યક્તિની જેમ ચાલી નહીં શકું. મારે જીવનભર આ ખોટ સાથે જીવવું પડશે. શું તંત્ર આની જવાબદારી લેશે? રસ્તા પરના ખાડાઓના કારણે મારું આખું જીવન બદલાઈ ગયું છે. સરકાર અને તંત્ર મોટી મોટી વાતો કરે છે, પરંતુ શહેરના રસ્તાઓની આ હાલત છે. સામાન્ય નાગરિક તરીકે અમે શા માટે આ બેદરકારીનો ભોગ બનીએ? ઉલ્લેખનીય છે કે જુલીબેનના શબ્દો દરેક નાગરિકના હૃદયને સ્પર્શે તેવા છે. તેમના પગની કાયમી ખોટ માત્ર એક વ્યક્તિની શારીરિક સમસ્યા નથી, પરંતુ રાજકોટ મહાપાલિકાની માર્ગ નિર્માણની નિષ્ફળતાનું જીવતું જાગતું ઉદાહરણ છે. નેવું ડિગ્રીથી વધુ ન વળી શકતો પગ એક યુવાન મહિલા માટે માત્ર શારીરિક પીડા જ નહીં, પણ માનસિક વેદના પણ છે, જે તેમની જિંદગીના દરેક ડગલે તેમને યાદ અપાવશે. આ ઘટના તંત્ર માટે લાલબત્તી સમાન છે. સવાલ એ છે કે આવા કેટલાક અકસ્માતો થશે અને કેટલાક પરિવારો બરબાદ થશે પછી જ શું તંત્ર જાગશે? વત્સલ્ય અને જુલીબેન પંડ્યાની પીડાભરી માગ છે કે ભવિષ્યમાં કોઈ નિર્દોષ નાગરિક તંત્રની બેદરકારીનો ભોગ ન બને તે માટે વહેલી તકે શહેરમાં ખાડાના ખાડાઓનું સમારકામ થાય. જોકે ઘોર નિંદ્રામાં સૂતેલું તંત્ર ક્યારે જાગશે તે તો આવનારો સમય જ બતાવશે. Botad Dastak news, L D Makwana, Botad.